હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છે, એ જે યોજના છે ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના મિત્રો. અને બધાને ગુડ મોર્નિંગ. વૃદ્ધને મળશે દર મહિને 1250ની જે રકમ છે, સહાય મળે છે, એના વિશે આપણે વિડીયો છે મિત્રો. અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આમાંના વિડીયો અમારે ડેલી અમારી ચેનલ ઉપર અપલોડ કરવામાં આવે છે મિત્રો. તો વિડીયો ઠેઠ સુધી નિહાળો તો તમને પૂરી માહિતી મળી રહે કે આ ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન યોજના છે એનો લાભ તમને કઈ રીતના મળે, એમાં તમારે પ્રોસેસ કઈ રીતના કરવાની હોય છે એ પણ આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. અને જો એકબીજા મિત્રોને શેર કરો એટલે એને પણ આ વિડીયો છે, આવા વિડીયો મળી રહે. હવે વાત કરીએ તો વૃદ્ધ પેન્શન યોજના 2024, વૃદ્ધોને દર મહિને 1250 રૂપિયા મળશે. કેટલી ઉંમર સુધી મળશે એ પણ આપણે અહીંયા વાત કરવાના છીએ, આપણે આગળ ડિસ્કસ કરીશું મિત્રો. તો વાત કરીએ તો ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે, રાષ્ટ્રીય જે સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા છે, દરેક વર્ગ માટે છે યોજના લાગુ કરવામાં આવશે મિત્રો. અને ગરીબી રેખા નીચે જીવતા જે 0થી 20નો સ્કોર ધરાવતા જે કુટુંબના સભ્યો માટે છે આનો લાભ મળી શકે મિત્રો. અને વાત કરીએ વૃદ્ધ લોકો માટે ચલાવવામાં આવેલી જે આ સંસ્થા છે એના માટે છે. અને જે આ સંસ્થા છે સહાય આપવા માટે રાજ્ય સરકારની ખૂબ જ સારી એવી પહેલ છે. રાજ્ય સરકાર સરસ કાર્ય કરી રહી છે મિત્રો. અને યોજનાનો લાભ લેવા માટે અહીંયા એક વેબસાઇટ આપી છે, આના પર તમે જઈ અને તમે છે એ અરજી પણ કરી શકો છો. ઓનલાઈન અરજી પણ પ્રક્રિયા છે, એ પણ અરજી પ્રક્રિયા છે એ સ્ટાર્ટ થઈ ગયેલી છે. એટલે જે કોઈ મિત્રોને ફોર્મ ભરવાનું એટલે તો એને કોઈ પણ મિત્રોને કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા કોમેન્ટ કરી શકો મિત્રો. તો વૃદ્ધ પેન્શન યોજના છે, એમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના લાભાર્થી એટલે 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે લાગુ પડે છે મિત્રો. અને મળતી સહાય છે 1000થી લઈ અને 1250 સુધી દર મહિને તમને મળે છે. અમલીકરણ છે મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવેલું છે અને ઓફિશિયલી સાઇટ અહીંયા આપેલી છે. આ ઓફિશિયલી સાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરી અને બાકી તમારે જે મામલતદાર કચેરી છે ત્યાં જઈ અને બાકીની જે પ્રોસેસ છે એ કરવાની રહેશે મિત્રો. અને આપણે આગળ વાત કરવાના છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. કોને લાભ મળી શકે કે 60 વર્ષથી લઈને વધુ ઉંમરના વ્યક્તિઓને છે એ આનો લાભ મળી શકે. અને ગરીબી રેખા એટલે 0થી તો 20નો સ્કોર ધરાવતા કુટુંબ સભ્યો માટે છે આ લાગુ કરવામાં આવેલ છે. અરજી આપવાનું સ્થળ છે સંબંધિત જિલ્લા, તાલુકા, એટલે તમારે ગ્રામ્ય અને જે ગ્રામ્ય કક્ષા સેવક જે તમારા મતલબમાં મામલતદાર કચેરીએ જઈ અને આની પ્રોસેસ છે એ કરવાની રહેતી હોય છે મિત્રો. તો આપણે વાત કરીએ તો આગળ વાત કરીએ એમ તો જિલ્લા, તાલુકા અને જન કેન્દ્રમાં મામલતદાર કચેરી, ગ્રામ કક્ષાઓ અને પંચાયત ઓનલાઈન અરજી પ્રક્રિયા છે. ઓનલાઈન જ ફોર્મ ભરવાનું રહેશે, એટલે કોઈ અહીંયા ડાઉટ ન રહે એના માટે આપણે છે સોલ્યુશન કરી દીધું. અને તમારે મામલતદાર કચેરી જઈને જ જે આની પ્રોસેસ છે, ફોર્મ તમારે ઓનલાઈન ભરવું જોઈએ, બાકી જે ફોર્મ ભરેલું છે ફોર્મ છે એ છે ઓનલાઈન જ તમારે પ્રોસેસ કરવાની રહેશે. આગળ વાત કરીએ તો આપણે વૃદ્ધ પેન્શન યોજના છે, ઉંમરનું પ્રમાણપત્ર જોશે મિત્રો, શાળા સ્વરમાં પ્રમાણપત્ર અને ડૉક્ટર દ્વારા આપવામાં આવેલ જે પ્રમાણપત્ર છે એ પણ જોશે. ગરીબી નીચે યાદી પર તમારું નામ છે કે નહીં એનું પ્રમાણપત્ર જોશે અને આધાર કાર્ડ જોશે અને બે બે પોસ્ટ ઓફિસ એકાઉન્ટ છે એ પણ જોશે મિત્રો. તો આટલી બધી ડિટેલ છે, તમારે જોઈએ હોય તો મિત્રો તમે અહીંયા છે આરામથી લાભ લઈ શકો. 60થી 69, 79 વર્ષના માટે 1000 રૂપિયા અને 80 વર્ષ પ્લસના હોય તો તમને 1200 રૂપિયા છે એ મળી શકે મિત્રો. અને ટીબીટી દ્વારા અરજીપત્રકમાંથી મળેલ તે જિલ્લા કલેક્ટર વિનામૂલ્યે મેળવી શકે છે. તો આ રીતની પ્રોસેસ છે મિત્રો. તો તમને ચેનલનો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત.